વાવ થરાદ જિલ્લામાં પોલીસ વિભાગ અને મીડિયા વચ્ચે સંકલન, વિશ્વાસ અને સહકાર વધારવા માટે પત્રકાર પોલીસ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની અધ્યક્ષતામાં જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તરૈયાએ કરી હતી. વાવ થરાદ, સુઈગામ, દિયોદર, ભાભર, ધરણીધર, લાખાણી અને રાહ તાલુકાના પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન મીડિયા પોલીસ સંકલન, માહિતી વહેંચણી અને પત્રકારત્વની જવાબદારી અંગે ચર્ચા થઈ હતી, જ્યારે સિનિયર પત્રકારોએ સાચા પત્રકારની નિષ્પક્ષતા અને સમાજ પ્રત્યેના કર્તવ્ય પર માર્ગદર્શન આપ્યું હતું.